નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોયું કે 27મી ઓગસ્ટથી વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થયો છે તેણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં બરાબર બેટિંગ કરી છે. અને આપણે જોયું કે છેલ્લા 24 કલાકમાં કઈ રીતે હાલોલમાં વાદળ ફાટ્યું અને એ સાથે ઉત્તર ગુજરાતનો જે સાબરકાંઠાનું હિંમતનગર છે ત્યાં પણ વરસાદે જબરજસ્ત બેટિંગ કરી છે. વાત કરીએ વરસાદી સિસ્ટમની, તો અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની છે જે આવનારા સમયમાં સૌરાષ્ટ્રમાં 4થી 5 જિલ્લાઓ એટલે કે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢમાં હળવાથી મધ્યમ વરસાદ લાવી શકે છે. તો આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આજે તારીખ છે 31, રવિવાર છે. ક્યાંય ફરવા જવાનું હોય તો વિચારીને જજો, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં. આ તમે વિન્ડી મોડલ જોઈ શકો છો અને ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો છો અમદાવાદ ને એની ઉપરના જે વિસ્તાર છે, મહેસાણા છે, આ બાજુ સાબરકાંઠાનો જે વિસ્તાર છે, પછી મધ્ય ગુજરાતના પણ જે વિસ્તાર છે દાહોદ, ગોધરા અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાલનપુરની આજુબાજુનો વિસ્તાર ને આ પછી બનાસકાંઠા અને રાજસ્થાન બોર્ડરે આવેલો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો બરોડા અને જે સુરત જે છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદની આગાહી છે. અને આ બાજુ સૌરાષ્ટ્રમાં જે કચ્છનો જે કિનારાનો જે વિસ્તાર છે અને ખાસ કરીને જે ગાંધીધામનો જે વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદની આગાહી છે. પરંતુ જે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવે વાત કરીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં સ્થિતિ કેવી રહેશે વરસાદની, તો જેમ જેમ આજનો દિવસ આગળ જશે તેમ તેમ મધ્ય ગુજરાત હોય, દાહોદ છે, ગોધરા છે અને આ પછી જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે બરોડા છે, ભરૂચ છે અને સુરત છે, વલસાડ છે અને આપણે સૌરાષ્ટ્રના જે કાંઠાના જિલ્લા છે જેમ કે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે અને આ બાજુ જે બોટાદનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં રાજકોટ છે અને આ બાજુ જુનાગઢ છે, જામનગર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે આજના દિવસે. અને પછી તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રનો આ જે વિસ્તાર છે બોટાદ અને સુરેન્દ્રનગર, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની સંભાવના બતાવી રહ્યું છે વિન્ડી મોડલ. આ ગ્રીન કલર તમે જોઈ શકો છો પાલનપુર, મહેસાણા, અમદાવાદ, પછી આ જે બોટાદનો વિસ્તાર છે, સુરેન્દ્રનગરનો વિસ્તાર છે અને અહીંયા અમરેલીનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે 1 સપ્ટેમ્બર સોમવારનો દિવસ. તો સોમવારે પણ ઉત્તર ગુજરાતમાં વરસાદનો જે મિજાજ છે તે યથાવત રહેવાનો છે. આ તમે જોઈ શકો છો પાલનપુર આ પછી જે સાબરકાંઠાનો જે વિસ્તાર છે, સાબરકાંઠા, અરવલ્લી, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના છે. તે પછી મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે, દાહોદ, ગોધરા, ખેડા, આણંદ અને આપણું જે અમદાવાદ છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ બાજુ દક્ષિણ ગુજરાતમાં બરોડા છે, ભરૂચ છે અને સુરત, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલે એટલે કે સોમવારના રોજ. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ગુજરાતના જે અન્ય વિસ્તારો છે, જેમ કે સૌરાષ્ટ્રમાં આ જે વિસ્તાર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે અને કચ્છના કેટલાક કાંઠાના વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને આ પછી 1 સપ્ટેમ્બરના રોજ અને એટલે કે સવારે 11 વાગ્યા પછી ક્યાંય પણ પછી એવી કોઈ સિસ્ટમ દેખાતી નથી વરસાદની કે જે ભારેથી અતિ ભારે વરસાદ લાવે. આ તમે જોઈ શકો છો વિન્ડી મોડલ. વાત કરીએ હવે પરમ દિવસની એટલે કે મંગળવારની, તો મંગળવારના રોજ દક્ષિણ ગુજરાતનો આ જે વિસ્તાર છે બરોડા અને આ પછી બરોડાની જે આસપાસના વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં જે સુરતની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રના કેટલાક સિલેક્ટેડ વિસ્તાર જેમ કે ગીર સોમનાથ છે, આ તમે ત્યાં બ્લુ કલર જોઈ શકો છો, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં જે વરસાદ પડવાનો છે હળવો વરસાદ, તે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે પડવાનો છે. આ પછી મંગળવારના દિવસે ગુજરાતના જેટલા અન્ય વિસ્તારો છે, જેમ કે ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પાલન, આપણે સાબરકાંઠાનો જે વિસ્તાર છે, અમદાવાદની આસપાસનો જે વિસ્તાર છે, આ બાજુ મધ્ય ગુજરાતમાં દાહોદ છે, દક્ષિણ ગુજરાતમાં બરોડાની આસપાસનો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર છે, જામનગર છે, આ બાજુ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવા ઝાપટા આવી શકે છે મંગળવારના દિવસે એટલે કે બીજી તારીખના રોજ. અને આ પછી આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતમાં જે વરસાદની જે અસર છે તે ઓછી થવા જઈ રહી છે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં વરસાદ ક્યાં રહેવાનો છે. આજે તારીખ છે 31, તો આજના દિવસ માટે જે ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે, મધ્ય ગુજરાતના જિલ્લા છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. બાકી તે સિવાય સૌરાષ્ટ્ર કે પછી કચ્છ માટે કોઈ પણ એલર્ટ ઇસ્યુ કરવામાં નથી આવ્યું. તો વાત કરીએ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર. આ પછી વાત કરીએ મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અમદાવાદ પછી તે પછી બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આજના દિવસ માટે. આજના દિવસ માટે હવામાન ખાતાએ ક્યાંય પણ ઓરેન્જ એલર્ટ કે પછી રેડ એલર્ટ આપ્યું નથી. હવે વાત કરીએ આવતીકાલની સોમવારની એટલે કે પહેલી તારીખની. તો પહેલી તારીખના દિવસે હવામાન ખાતાએ માત્ર ને માત્ર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને તે સિવાય દક્ષિણ ગુજરાતના કેટલાક સિલેક્ટેડ વિસ્તાર જેમ કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. તે સિવાય ગુજરાતના કોઈ પણ અન્ય જિલ્લા માટે ન યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ન રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ન ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આવતીકાલના દિવસ માટે. અને વાત કરીએ પરમ દિવસની એટલે કે બીજી તારીખની, તો બીજી તારીખે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ માટે યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અને તે સિવાય નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. આમ તમે જોઈ શકો છો હવામાન ખાતું પણ કહી રહ્યું છે કે બીજી તારીખ પછી વરસાદનો આ જે રાઉન્ડ છે એટલે કે વરસાદનું જે અસર છે ગુજરાતમાં એ ક્યાંક ને ક્યાંક હવે ઓછી થવા જઈ રહી છે. તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.